DNTV, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે વોર્ડ નંબર 13માં આવેલા મચ્છી માર્કેટના દબાણો દૂર કર્યા હતા. વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર 13માં આવેલા પિરામિતા રોડ ઉપર મચ્છી માર્કેટના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરના મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર 13માં કોર્પોરેશન દ્વારા ભાડાપટ્ટે આપેલા ઓટલાની ફી ન ભરી ગેરકાયદે દબાણ કરવામાં આવ્યા હતા, જેથી મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે પિરામિતા રોડ ઉપર આવેલ મચ્છી માર્કેટ ખાતે ત્રાટકી હતી અને મચ્છી માર્કેટના 10 જેટલા ઓટલાના દબાણો દૂર કર્યા હતા. સતત 10 દિવસથી દબાણ હટાવની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, ત્યારે પિરામિતા રોડ ઉપર આવેલ ફિશ માર્કેટના ઓટલાઓના દબાણ દૂર કરી તેને સીલ મારવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. છેલ્લા 5થી 10 વર્ષ સુધી નોટિસ આપ્યા છતાં ફી ભરવામાં આવતી ન હોવાનું જાણવા મળ્યું છે. આ કાર્યવાહી દરમિયાન રાવપુરા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે રાખવામાં આવ્યો હતો.
बुला रहा पंचाल साहब, बुला रहा उधर, वो बुला रहा पंचाल साहब डॉक्टर।
એ મનીષ, એના કરતા કેરેટમાં ભર દો ફટાફટ. અડધું અડધું કરે, બે ત્રણ કેરેટમાં કરી દો.
સાહેબ, મચ્છી છે તો અંદર એટલે પાણી નાખી દે, ઓગળી જાય ને બહાર.
જગ્યાએ ઓટલા કે વેપાર માટેની જગ્યા પણ પાલિકા નહીં આપે એવું પણ માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટને જણાવ્યું છે. કારણ છે કે પાલિકા
આજે વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર 13માં કીર્તિસ્તંભ પાસે આવેલા પિરામિતાર વિસ્તારમાં પિરામિતાર મચ્છી માર્કેટ, કે જ્યાં ઓટલાઓને વર્ષોથી ભાડાપટ્ટે વાપરવા માટે આપેલ હતા, આ મચ્છી માર્કેટના વેપારીઓને છેલ્લા ઘણા સમયથી અંદાજે 10 વર્ષથી વારંવાર મૌખિક તેમજ લેખિત નોટિસો આપવામાં આવી, તેમ છતાં પણ વેપારી દ્વારા તેને દરકાર ન કરતા આજરોજ પિરામિતાર મચ્છી માર્કેટના સમગ્ર ઓટલાઓને સીલ કરવાની કાર્યવાહી કરેલ છે.
કેટલા ઓટલા હતા અને પોલીસ બંદોબસ્ત લીધો હતો કેમ?
આજે વડોદરા મહાનગરપાલિકાના દબાણ શાખા તેમજ રાવપુરા પોલીસ સ્ટેશનના બંદોબસ્ત સ્ટાફ મેળવી અને સીલ કરવાની કાર્યવાહી હતી અને પિરામિતાર મચ્છી માર્કેટમાં અંદાજે 10 જેટલા ઓટલાઓ હતા.